પેલા તમને કીધું જ્યાં ઊભા રહે ત્યાં નીચે આગળ રહે, મોટા પાછળ રહી જવાનું. આપણને આજુબાજુ જે રીતે ખબર પડી જાય પડે કે આપણે મોટા છીએ કે નાના છીએ.
હાથમાં નાના આગળ આવી જાઓ.
આવી જાઓ, આવી જાઓ. આપણે એક જંગલની અંદર આવ્યા છે, બરોબર? આ જંગલ બનાવેલું છે અમે લોકો હાથે, સમજાઈ ગયું? હવે તમે આવ્યા ને ના આગળ એક મોટી જબર મસ્ત મજાનું બોર્ડ મારેલું, જોયું કોઈ? ઓકે, આ જંગલનું નામ શું છે? બોર્ડ માર્યું હતું, આપણે બધાએ જોયું.
હિંગોળગઢ.
એને એન્ટર છે.
આ એન્ટર છે પ્લોટમાં. આ જંગલનું નામ કહેવાનું. આ
જાળીમાં થાય ને તમે અહીંયા દરવાજામાં.
શું કહેવાય આને સાહેબે શું કીધું?
મિયાવાકી.
મયાવાકી પદ્ધતિ, બરાબર? આ જંગલનું નામ છે મયાવાકી, જે જાપાનની શોધ કરેલી છે, જાપાન વાળાએ શોધ કરેલી.
બે વ્યક્તિ હતા, મિયા અને વાકી, બે નામના અલગ વ્યક્તિ હતા. બે ભેગું થઈને કર્યું ને એટલે નામ પડ્યું મિયા વાકી.
મયાવાકી, બરોબર? આ જે ઝાડ છે ને એ બધા 2-2 ફૂટના ગાળે વાવેલા છે, બરોબર? આપણે ઘણા બધા ઝાડ જોતા હોય એટલે એ જલ્દી મોટા ન થાય, બરાબર? જે આગળ પ્લોટ છે, આપણે બહાર જશું એ અને આ તમારે જોઈ લેવાનું કયા મોટા થઈ ગયા છે, બરાબર? આ અંદાજિત કેટલા વર્ષ પહેલાનું છે?
કેવડા આ કેટલા વર્ષ છે?
કેટલા વર્ષ છે આ ઝાડવાના? ઓકે, 25. પછી આગળ 30. શાબાશ, 30. ઓકે, હાલો હવે હે? કેટલી? 32.
બહુ આગળ વહી ગયા છે.
32 માંથી 30 કાઢો તો કેટલા વધે? 2 વર્ષનું છે. આ જંગલ છે એ 2 વર્ષનું છે, 22-23 ના વચ્ચે બનાવેલું છે. હવે આમ ત્રીજું વર્ષ હજી સ્ટાર્ટ થયું છે, બરાબર? એટલે તમે વિચાર કરો કે 2 વર્ષમાં આવડું જંગલ થઈ ગયું. તમે લોકો પાણી વધારે પાતા હશો, દવા વધારે નાખતા હશો, વગેરે વગેરે વધારે સારવાર કાંઈ વસ્તુ નથી નાખતા.
એમ કાંઈ નથી નાખતા.
ઓટોમેટિક આવડા આવડા ઘાયો ઘા થઈ જશે. કારણ તમારા લોકોને ખબર છે? એટલે ભાઈને એવું થાય કે આ બહુ એટલે બહુ આનું નંબર આવે છે, હું આટલું તાકાત કરું છું તો મારો નથી આવતો. આ વર્ષે પેલો નંબર આપણે લેવો જ. હરીફાઈ હોય, બરોબર? ઝાડવામાં પણ હરીફાઈ હોય. એક ઝાડ આવડું હોય, એક ઝાડ આવડું હોય, તો કેની હરીફાઈ થાય તમને ખબર છે? એમાં એક નંબર ને બે નંબરની હરીફાઈ ન હોય, સૂર્યપ્રકાશની જ હરીફાઈ હોય. સૂર્યપ્રકાશ આ ઝાડ માથે વધારે પડતો હોય, જે આ ઝાડ પાછળ છે ને એની માથે બહુ ન પડતું હોય. આ ઝાડ છે એને એવું થાય છે હું વધીશ નહીં, એટલે હું થોડોક આગળ વહી જાઉં, નકર મારે સૂર્યપ્રકાશ આવશે નહીં અને હતું એવડું ને એવડું જ રહેશે. એટલે આ ઝાડ છે એ સ્પીડ રાખે, એટલે આ ઝાડને નીચે રાખીને આ ઝાડ વધી જાય. એટલે સૂર્યપ્રકાશ માથે પડે અને સ્પીડમાં બધા ઝાડ વધે, બરાબર? એમાં પણ શું આવે? ઝાડવામાં પણ હરીફાઈ, બરાબર? જે આ જંગલ છે ને એમાં 5757 વૃક્ષ વાવેલા છે. કેટલા? 5057. ઓકે. અને 29 જાતના અલગ અલગ. નાનો છોડ આવે, કયું? તુલસી. ઓકે. તુલસી એક એવું વૃક્ષ આવે, એનું સૌથી મોટું ઘાસ કયું? તો જબર જો હાવ શોખ કરી દઉં, તમે નાના છો ને એટલે, નકર મોટા હોય ને તો શોખ ન કરો. એક મોટો કેરો કરે, બરોબર? આપણે એક મોટો જબર કેરો કરે તો પહેલાના રાજા હતા, એને બહુ ભયાનક કલાકની અંદર, 1 કલાકની અંદર, અરે 1 કલાક, સોરી, 24 કલાકની અંદર લગભગ 2 થી 2.5 ફૂટ જેટલો વધે. 24 શું છે?
સાહેબ, આમ રાખીને આમ કર્યું હોય તો આ લાકડાની વાંસની જ છે.
હા, વાંસની. આમ આમ જરીક આમ
આમ કોઈને ઈશારો કર્યો, તમને કોઈને ખબર હતી?
હા.
આમ આમ કર્યો તો તોય ન સમજ્યા તમે.
તમે નાના છો, તમે લોકો નાના છો ને એટલે પછી હમણાં ધીમે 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 આઠમા, આ 8 પૂરું કરશો, પછી 10મામાં જશો, 11મામાં જશો, 12મામાં જશો, પછી 12મામાં જશો ને પ્રશ્ન મને આવડતા જશે, બરોબર? પછી તમે મને પૂછ્યો કે અમેરિકામાં ઓલું હતું, એ મને નથી ખબર. હિંગોળગઢનું.
આ શેનું ઝાડ છે?
ખાખરો.
ખાખરામાં શું આવે? એવું.
હાક છે, હાક.
કેસુડો
શાક છે.
ફૂલ મસ્ત આવે. જ્યારે ફૂલ આવે ને ત્યારે પાંદડા ખરી જાય. હવે જો અત્યારે ઈ પાનખરની ઋતુ છે, આની હજી એજ નથી એટલે ન આવે, નહીતર આમાં ફાલ આવે. પછી આ શું છે? આવળનું ઝાડ ન થાય, આવળનો છોડ થાય, આવડો જ થાય. આપણે ઓલા ડીંડલા ખીંડલા ખાવ ને ત્યારે ઓલા પીળા ફૂલો, એને આવળ કહેવાય. આને ક્યાં ગુજરાતી ભણવામાં કે સોન મોર આવે છે કે સોન મોહર આવે કે ઓલું કે ગુજરાતીના પાઠમાં આવતું, કદાચ તમારે આવ્યું હોય કે નહીં ખબર નથી, કે પાઠમાં આવતું સોન મોહરના આ પીળા કલરના આમાં ફૂલ આવે.
ગુલમોહર?
તમે જો રોડ સાઈડમાં કદાચ તમારી સ્કૂલમાં ક્યાંક હશે, પીળા કલરના હોય, એને આવળ ન કહેવાય. સૂપ એ આવળ જેવું તમે કહો ને, સૂપ આવળ એ અલગ અને આ પેલ્ટો ફાર્મ કહેવાય. આમાં પીળા કલર ફૂલ. પછી ગુલમોર રહ્યો ને, એ બધી એક જ પ્રોજેક્ટ, ગુલમોર, સિરસ, કાશીદ ને પેલરો ફાર્મ. એ તમને આમ જોવો તો જ ખબર પડે, બાકી ખબર ન પડે. એમાં પાન.